1848નું ભારત, એવો સમય જ્યારે છોકરીઓને ભણાવવું પાપ ગણાતું હતું. શૂદ્ર અને અતિશૂદ્ર સમાજને તો ગણતા જ નહોતા.
એ જ અંધકારના સમયમાં એક વ્યક્તિ આગળ આવ્યા અને એ હતા મહાત્મા જ્યોતિબા ફુલે. તેમણે કહ્યું, દેશને બદલવો હોય તો પહેલા દીકરીને ભણાવવી પડશે. અને પછી પુણેમાં ભારતની પહેલી છોકરીઓની શાળા શરૂ થઈ. એમાં શિક્ષિકા બન્યા Savitribai Phule. પણ જ્યારે ક્ષુદ્ર સમાજની દીકરીઓ ભણવા લાગી ત્યારે ઊંચી જાતિના કટ્ટર લોકોથી તે સહન ન થયું. તે રોજ સાવિત્રીબાઈ પર છાણ અને કાદવ ફેંકતા, પણ તે અટક્યા નહીં. સાવિત્રીબાઈ પોતાની સાથે એક વધારાની સાડી રાખતા. શાળાએ પહોંચીને ગંદી સાડી બદલાવી નાખતા. આ બધું સહન કરીને પણ તેમણે શિક્ષણનો માર્ગ છોડ્યો નહીં. તેમને ખબર હતી કે આ માત્ર શાળા નથી, આ એક ક્રાંતિ છે. આજે જ્યોતિબા અને સાવિત્રીબાઈ ફુલેને ભારતના શિક્ષણ ક્રાંતિના પાયોનિયર તરીકે માન આપવામાં આવે છે. તેમની હિંમત અને કાર્ય આજે પણ પ્રેરણા આપે છે. આજે જે દીકરીઓ ભણે છે, doctor, advocate, engineer, officer, teacher, જે કાંઈ બને છે, એનો પાયો ફુલે દંપતીએ તેમના અપમાનમાંથી નાખ્યો હતો. જો તમને લાગે કે શિક્ષણ પર તમારો અધિકાર છે, તો એ અધિકાર આપણને ફુલે દંપતીએ અપાવ્યો છે.
આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને જો આવા વધુ વિડિયો જોવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો.